જય ગુરુદેવ, પ્રેમ પ્રણામ દરેકને મારા વંદન. મિત્રો, મહાત્મા તુલસીદાસજીની એક રામચરિત માનસની અંદર એક સાખી છે, ચોપાઈ છે. આમ તો દયા ધર્મ કા મૂલ હે પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબલગ ઘટ મેં પ્રાણ. આ ચોપાઈની અંદર મહાત્મા તુલસીદાસજી એ દયા વિશે વાત કરે છે. હવે દયાનો જે સામાન્ય અર્થ છે, જે આપણે બધા જાણીએ છીએ કે દયા કોને કહેવાય, આમ છતાં દયાનો કંઈક ગૂઢ અર્થ છે. વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો, એટલે ખ્યાલ આવશે. સામાન્ય રીતે દયાનો એ પ્રાથમિક અર્થ એવો છે, અને જૈન ધર્મના જે દર્શન ગ્રંથો છે, જૈન દર્શનની અંદર પણ એ ધર્મના જે દસ લક્ષણો વર્ણવવામાં આવ્યા છે, દસ લક્ષણોની અંદર ઉત્તમ ક્ષમા, ઉત્તમ આર્જવ, ઉત્તમ માર્દવ, ઉત્તમ શૌચ, ઉત્તમ સત્ય, ઉત્તમ સંયમ, ઉત્તમ તપ, ઉત્તમ ત્યાગ, ઉત્તમ આકિંચન્ય અને ઉત્તમ બ્રહ્મચર્ય. આ જે દસ લક્ષણો છે એની અંદર જે આર્જવ, આર્જવ એટલે દયા, એ ધર્મનું એ લક્ષણ કહેવામાં આવ્યું છે દયાને. હવે પ્રાથમિક અર્થ તો આપણને બધાને ખબર છે કે પંખીડાઓને દાણા નાખવા, પક્ષીઓને ચણ નાખવી, કોઈ કૂતરું ભૂખ્યું હોય તો એને રોટલો આપવો, ગાયને રોટલો આપવો, કીડીને કીડિયારું પૂરવું. આ સિવાય કોઈ અતીત અભ્યાગત કે માંગણ ભિખારી છે એની ઉપર દયા કરવી, એને કાંઈ ને કાંઈ અન્નવસ્ત્ર આપવું. આવી આ દયા એ ઘણા બધા લોકો સમાજની અંદર કરી રહ્યા હોય છે. આ દયાનો એ પ્રાથમિક અર્થ છે, પણ મુખ્ય દયા કંઈક આનાથી અલગ છે મિત્રો. શું છે કે અનંત જન્મોથી, જન્મ જન્માંતરથી, જન્મારાઓથી જે આ ભટકતો આવેલો જે જીવ છે, જે આત્મા છે, ચોરાસીની અંદર એ ચોરાસીની ખાણીઓની અંદર એક પછી એક, એક પછી એક એવી ચોર્યાસી લાખ યોનિમાં ભટકતો ભટકતો આ જીવ આવ્યો છે અને માંડ માંડ એ મનુષ્ય અવતાર મળ્યો છે.
ત્યારે એની ઉપર દયા કરવા જેવું છે. એટલે સંતોએ વાણીની અંદર પણ ગાયું છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તમે ખાસો જમના માર પેટ ભરીને, માટે રામનું નામ સંભાળ. એટલે રામનું નામ સંભાળવાનું, રામ નામ લેવાનું સંતો અહીંયા કહે છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તમે ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ. જો જમના મારમાંથી કે બચવું હોય ને, સંતો આપણને ચેતાવે છે કે આ જમના મારમાંથી બચવું હોય તો રામનું નામ સંભાળો અને યાદ કરો. મુખ્ય દયા કંઈક એવી છે કે આ જન્મ જન્માંતરથી જે જીવ આવ્યો છે, ભટકતો ભટકતો ચોરાસીમાં એ કષ્ટો ઘણા બધા વેઠી અને આવ્યો છે, માંડ મનુષ્ય અવતાર મળ્યો છે, ત્યારે એની ઉપર કંઈક દયા કરવાની જરૂર છે, એની ઉપર કંઈક દયા કરવા જેવું છે. એની ઉપર દયા થાય તો આ જીવ છે એ ચોરાસીમાંથી મુક્ત થાય. એટલે પ્રાથમિક દયા છે એ પણ આના માટે જરૂરી તો છે. એનો અર્થ એવો નથી કે પ્રાથમિક દયાને આનાથી કાઢી નાખવી, પ્રાથમિક દયાનો છેદ ઉડાડવો એવું નથી, પણ પ્રાથમિક દયાથી આ આધ્યાત્મિક ભૂમિકાની અંદર પ્રવેશ કરવા માટેની પાત્રતા તૈયાર થાય છે. એ પણ જરૂરી છે, એટલી જ જરૂરી છે. જ્યારે આવા અનેક જન્મોના પુણ્યોનો ઉદય થાય ને, અનેક જન્મોના પુણ્યોનો અંબાર ભેગો થાય, ત્યારે એક મનુષ્ય અવતાર મળ્યો હોય. અને મનુષ્ય અવતાર મળે ને ત્યારે જો આવી પાત્રતા હોય ને ભાઈ, તો સદગુરુની પ્રાપ્તિ થાય. એ પાત્રતા માટે સદગુરુ, આ સદગુરુની પ્રાપ્તિ માટે એ પાત્રતા જરૂરી છે. અને એ સદગુરુની પ્રાપ્તિ થાય ને ત્યારે પાછી દયાની વ્યાખ્યા, એની ભૂમિકા બદલાઈ જાય. તો ત્યારે પણ એની વ્યાખ્યા અને ભૂમિકા બદલાઈ જાય. ત્યારે એણે દયા શું કરવાની છે કે જે સાધક છે, સાધકના માટે એ દયાની વ્યાખ્યા બદલાય છે. એના માટે દયા શું છે? તો કે એને જે સદગુરુની શરણે ગયા, અને પોતાનો જે જીવ છે, જે આત્મા છે, એ જન્મ જન્માંતરથી જે કષ્ટો ભોગવતો આવ્યો છે અને એક એને મુક્તિ કરાવવા માટે પ્રતિબદ્ધ થવું એ એની દયાની વાસ્તવિક વ્યાખ્યા છે. એના માટે એ દયાની વાસ્તવિક વ્યાખ્યા. કોઈ મહાન પુરુષો, સંતો, એના માટે દયાની વ્યાખ્યા કંઈક અલગ છે. જે સંત પુરુષો છે એના માટે દયાની વ્યાખ્યા અલગ છે. આવા સંતો છે એ દયાળુ કહેવાય છે. સંતો દયાળુ છે અને સંતો દરેકને માથે એ સરખી દયા કરે છે. એવું કહેવાય છે કે સંતોની દયા છે એ અવિરત છે, સાતત્યપૂર્ણ છે. પણ આપણે એ દયાના પાત્ર બનવું પડે. એ દયાના પાત્ર બનવા માટે આપણે યોગ્ય બનવું પડે, યોગ્યતા આપણી કેળવવી જોઈએ. સંતો આ દયાને દયાથી પ્રેરિત થઈ અને પોતે ઘણું બધું અંતર કાપીને પોતાના જે પ્રેમી ભક્તો છે એને મળવા માટે જાય, એના માટે બે વાત કરે, તો આ દયા જ છે. એના કલ્યાણને માટે જે કાંઈ કરી રહ્યા છે એ દયા છે. એ સંતોની દયાની એ વ્યાખ્યા છે, મહાન પુરુષોની એ દયાની વ્યાખ્યા છે. સામાન્ય રીતે લૌકિક ભાષામાં એવું કહેવામાં આવે, આપણે સદગુરુ શરણે જઈએ એટલે એવું કહીએ કે અમે ગુરુ કર્યા, અમે ગુરુ કર્યા. ખરેખર ગુરુ કર્યા નથી, એવું નથી. સદગુરુએ આપણી ઉપર દયા કરી છે, સદગુરુએ આપણી ઉપર કૃપા કરી છે. આ સદગુરુએ જે દયા કરી છે ને, એટલે તો આપણી ઉપર આ કૃપા થઈ છે ને, એટલે તો આપણે આ રસ્તે આગળ વધ્યા છીએ. આ સંતોની દયા છે ને, એટલે આ બસ નાનકડી એવી વાત કરવી હતી. અંતમાં આપ સૌને એવું એટલું જ કહેવાનું કે જો કોઈ પણ જિજ્ઞાસુ એવા હંસો છે, પ્રેમી હંસો છે, એણે એ સમજી લેવું જોઈએ કે પોતાની જો પાત્રતા તૈયાર થઈ હોય, આ પ્રાથમિક દયાને લઈ અને કોઈ જો એવી પાત્રતા તૈયાર થઈ હોય તો કોઈ સંતના શરણે જવું.
અને આ જીવની ઉપર વિશેષ દયા એ કરવી. અને જો કોઈ આ સંતના શરણે ગયા હોય અને સદગુરુ સંતનું શરણ જેને પ્રાપ્ત થયું હોય, તો એવા જે ભક્તો છે, એવા જે પ્રેમીઓ છે, એવા જે જિજ્ઞાસુઓ છે, એવા જે મુમુક્ષુ પુરુષો છે, એણે સેવા, સત્સંગ અને સમરણ આમાં રત રહેવું. સેવા, સત્સંગ અને સમરણ એના માટે ઈ દયાની ઈ વ્યાખ્યા છે. આમ દયા છે એ વ્યક્તિએ વ્યક્તિએ એની વ્યાખ્યા બદલાય છે. એનાથી આગળ જો કહું તો જેને જ્ઞાનની ભૂમિકા જાગૃત થઈ છે, જેને સદગુરુ પરમાત્માની કંઈક દયા કૃપા ઉતરી છે જેની ઉપર, એવા જે હંસો છે, એવા જે પ્રેમી પુરુષો છે, તમારામાંથી ઘણા બધા એવા છે જેનો મને આ યુટ્યુબના માધ્યમથી જ પરિચય થયો છે. એ એવા જેને જ્ઞાનની ભૂમિકા જાગૃત થઈ હોય એવા જે પ્રેમી પુરુષો છે, એણે બીજાના કલ્યાણને માટે, લોક કલ્યાણને માટે એ બે વાત કરવી, બીજાને આ રસ્તે વાળવા માટેનો પ્રયત્ન કરવો, આ પણ એક દયા જ છે. અને એ પ્રમાણે એણે સૂચક જીવન જીવવું જોઈએ. એટલે સંતો આવી રીતે એ દયા વિશે આપણને ધર્મનું એક જે લક્ષણ છે દયા, એના વિશે આમ સંતોએ સમજણ ઘણી બધી આપણને આપી છે. આપણે તો એને માત્ર વાગોળી રહ્યા છીએ. સદગુરુ ત્રિકમ સાહેબ એણે પણ પોતાની વાણીઓની અંદર રજૂઆત કરી છે. દાસી જીવણ સાહેબ એણે પણ પોતાની વાણીની અંદર, એમની એક વાણી બહુ પ્રખ્યાત છે. એ જ દયા કરીને મુને પ્રેમે પાયો, નેનું મયાયા પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. આ ભરપૂર પ્યાલો ક્યારે પીધો? કે સદગુરુ સંતે જો દયા કરીને, તો સદગુરુ સંતે દયા કરીને પ્રેમથી પીવડાવ્યો ને તો આ પ્યાલો પીધો, બાકી એ પ્યાલો તો કોઈ એમને પી શકાય એવો નથી. એટલે અંતમાં એટલું જ કહેવાનું કે આપણી જે પાત્રતા છે, આપણી જે ભૂમિકા છે, એ ભૂમિકા કઈ છે એને જાણી અને એ ભૂમિકા મુજબ આપણે પણ આ આધ્યાત્મિક ભૂમિકામાં આગળ વધવા માટે એ ડગલું માંડવું. અસ્તુ, જય ગુરુદેવ. મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ એક સરસ મજાની પોતાનો આપ તમારો પ્રેમ રજૂ થા કરી અને એક કમેન્ટ કરી દેજો. જય ગુરુદેવ.